અંકલેશ્વરના અંબોલી ગામની સીમમાં આવેલ ગુડ્સ ટ્રેનના પ્રોજેક્ટના સિવિલ કામના સરસામાન ચોરી કરી ચોર પલાયન થઈ જતા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુની તપાસ હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વરના અંબોલી ગામની સીમમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટનું કામ ધાનોલના ઇન્ફ્રા પ્રોજેક્ટ મુંબઈ દ્વારા બિલ્ડિંગનું કામ કરવામાં આવી રહ્યું છે, જે સંદર્ભે ઘટના સ્થળે સિવિલ કામ અર્થે સરસામાન ધાનોલના ઇન્ફ્રા દ્વારા રાખવામાં આવ્યો હતો. આ સામાન પૈકી ફેબ્રિકેશનના પટ્ટા, railing pipe, centering props, jack, skirting coupling મળીને 1,06,996ની અજાણ્યા તસ્કરોએ તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. જે અંગે ધાનોલના ઇન્ફ્રાના મહેશ ચૌધરીએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ ચૌધરી મહેશભાઈ છે અને હું ધાનોલ ઇન્ફ્રા પ્રાઇવેટ પ્રોજેક્ટમાં અહીંયા જોબ કરું છું, જે ટાટાની અંડરમાં ચાલે છે ગુડ્સ લાઇન. મારું ગઈ રાતે 5 તારીખની રાતે 12 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધીમાં રેલિંગના પટ્ટા છે, જે રેલિંગ લાગે બિલ્ડિંગની, એ રેલિંગ, એની અંદર પટ્ટા લાગે એ પટ્ટા, પછી સ્લેબમાં ફિટ થતા પ્રોપ જેક અને બીજું સ્કેટિંગ ફોલ્ડિંગ મટીરિયલ જે આવે છે, એ ટોટલ મિલકત મળીને 1,06,000નું ગઈ રાતે રાતના 12થી ને 6 વાગ્યા સુધીનું કોઈ અજાણ્યા શખ્સો ચોરી કરવા આવેલા ને ચોરી કરીને લઈ ગયેલા. મેં પોલીસ સ્ટેશનમાં એની એફઆઈઆર બી દાખલ કરેલી છે. અને ગઈ રાતે 6 તારીખની સાંજે બી 6થી 7 લોકો અહીં આવેલા ચોર. પછી રાતના મેં પોલીસની ફોન કરેલો અને એ લોકો પેટ્રોલિંગમાં આવેલા, ખાલી એક જ ગાડી, એ બી 2 કલાક પછી આવેલા. તો મારી પોલીસની રિક્વેસ્ટ છે કે અહીંયા થોડી પેટ્રોલિંગ વધારે અને મારો મુદ્દામાલ જતો કબજે જે ગયો છે, એ ચોરાઈ ગયો છે, એ પાછો અપાવે ક્યાંકથી, જે બી ચોર લઈને ગયા છે. કહેવામાં આવે છે કે અહીંયા જે આંબોલી ગામ છે એના આજુબાજુના બહુ ચોર છે, એ લોકો લઈ જાય છે એ છે બધું.